Raghu કહી દે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કહી દે. બટેકોને બનાવવાનું છે કે ડુંગળી?
બટા.
બટેકો એકલો. તો ગાઈઝ જો શાકભાજી વાટવાનું ચાલુ કરી દીધું. એ રઘુ તીતી આવી લે, તું હાલ નાખતો તો કૂતરા નાખતો ત્યાંથી. શું હજી રોટલો?
ખાઈ.
જો ખિચકોલી આવી, કાબર આવી, કોયલી આવી. એ સવાણું પડ્યું છે ને, લેતા આવું હું? રઘુ સવાણ લેતા આવું? ઊભો તા હું લેતા આવું હો. હા, શું બનાવું છે ને? હા, ગોદરું. તો જો મમ્મી બનાવે છે ગોદરું મસ્ત. હાલનો આપણે સીલી કાઢ્યો હંસથી ઘેર જ. હવે મમ્મી ગોદરું બનાવે છે. વરસાદ આવી ગયો એટલે. રઘુ લાવ્યો લે.
ઇન ખારો રોટલો ના લઈએ.
શું છે રઘુલો? લે હવે આવી જાઓ, ચક્કર લે, લાય સવણું નાખો.
આટલા નાખો, આટલામાં હાલ આવશે.
તું નાખું એ નાખું યાર.
આટલા કોરામ નાખો, કોરામ
લે તી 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 લે.
નાખો આટલા.
લે તી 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 તી. હવે આવી જાઓ, કોયલીઓ જ આવી બધી. નાખો બેટા, તું તો ખોઈ શકું કરે છે. નાખ આ બાદ નાખ, લે તી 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 લે. હવે જોજે કોયલીઓ બાપડી આ ચોમાસું કરી દીધું, શું ખાવાય જાય.
પેલું બાગ નામ નાખો એટલે કાબર ઉતરી પડે.
નાખો. બસ બસ, એ ખાઈ જાય.
એટલું ખાઈ જાય પછી
રગલા હોય તો બા ગોદરું બનાવજો. ગાભો પેલો કર્યો કે આખું નાખું ગોદરું?
મમરા લેતા બા.
લે તારું ગુસ્સો ડોહો કઢાય.
હા, શી રીતના કરવાનો
પપ્પા કે
આપણને નહીં આવડે.
ગોદરું હોય ને ગોદરું જે તો નહીં આવે. આડી વધારે સાઈ આડી પકડી દીધા. આ બેસી
હમું થઈ ગયું ગોદરું
બેસી પકડ.
તો લાગે ગોદરું તો આખું અટકાઢ્યો હોય ઉપર. અને ફાવે ના ફાવે
કોણ તાતું ગોદરું ના પાવા.
તો એ પકડી રહો પાછળ. પહેલાં ગોદરું ઉપર પોથરી દીધું, પછી વાળીને પાછું ગોદરું મોય જતું રહ્યું. મને તો ખબર ના પડી.
હમની દાડો હા કરતા અત્યારે હઈ ના કરે હઈ અત્યારે કેટલા કેટલા પૈસા 250 250 રૂપિયા.
એટલે જ કહું છું ડોહો
અરે એમ ખબર પડે કે
અમારે બોકાને નહીં આવડતું તે બોક.
કવર વિલું નહીં.
મસ્ત.
અલે પેલો છે બૂમ પાડે.
અરે બેટા, આવ.
ખાઈ ગયું.
જગોમાં
તો ગાઈસ, મમ્મીને સ અપ્પા રવિવાર છે.
રગલા.
ફરારી ચેવડો, ચેવડા, ફરારી કેવડો. રઘુઆ ફાફડા કને આલે લે બાઈ?
બાને.
અને એમનો અપ્પા કરે તો ખાનો છે.
એમને
પૈ દઈશે કે ઢોર? હા, એ ઢોર પૈ દઈશે કે
પકડા માપું.
ખવડા.
હું પવડાવવા આવો?
માપું લે.
રઘુ
માપું લે ના પેટ ગોઠા દો ના બસ.
જબરા કાકો ખાવા તો હેડ. હા, લઈ જા તાર ભૂંગળો.
ફાફડા એ નહીં, તારે નહીં પકડાવા.
એ તાર નહીં આપવું એ હેડે. હું જઉં છું લે.
શું કરે? ચોકર પકડાવા આયો? હાર પકડાવ.
આપણા ભૂંગળો લાવવાનો રઘુ માટે ખાવા.
લે રઘુ બાપા.
હા, પકડ બેટા,
બરાબર.
પકડ.
હા, કા તારે પેલું ડબલું લેતા જા. ડબલું આયલું લેતા આય, ડબલું જ બધું.
એ શું હેડે પાસે હોય નહીં આપવું.
આ રહ્યું, આ રહ્યું.
એટલે જે પૈ દઈએ ઢોર, પછી ખાઈ લઈએ. લાવજો અંકલ, કેવડો છે? બે જ દોણા, એક જ, બસ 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 લે.
આ રહ્યું, આનાથી વેલા આવે. આ રહ્યું લે.
પાછો આવ્યા. ચલો ગાઈઝ, આપણે હવે ખાઈ લઈએ. બનાવ્યું છે બટેકાનું કોરું મોરું શાક. પેલા શું છે?
મરચા.
મરચો છે. લાઈક ખાઈએ મરચો. રાતે ખાતો હતો અમે, શીખો નહીં વધારે. મરચો અને બટાકાનું શાક ખાઈ લઈએ. ગવાની રોટલી છે, સાસ બાસ તો છે નહીં.
હા, પાસે ઓમ કરે.
ખબર મને રૂવેણા તો એટલે કે હાથ હલાવો.
હવે આવે ભગવાન.
એ જે થાય ને એટલે આ જે થાય.
એ એમાં ક્યાં રાખે તારે?
તાણ
તારું આટલું ચાલશે નહીં?
જલ્દી વેણાઈ નહીં, હાથ હલાવો.
ડુંગળી
રાહુલ આપણે તઈને તારું આપણે તઈને બીજું શું
સંજય
ના, દેખાવ થોડું ના આવ્યો.
હવ બનાવો વિડીયો.
શું કરવું થાય?
તે રૂ કાલે થોડું વેણી કાઢ દે હોત ના.
હવ હોદ ના જઈએ તે વેણ નહીં.
તું આવજે મજૂરી.
હા, મજૂરી આવી.
કેટલા રૂપિયા બોલ?
2 રૂપિયા.
150 રૂપિયા.
આ તો કાલે માર બોધ નો જતો રહ્યો તો મારું મારે આવી
150 રૂપિયા.
હા,
ગયું કમ.
150 રૂપિયા આખા ના આવ્યું.
ગાળો શરૂ કરીશ હવે તો.
એકી એકી હાલ તો હું આવું.
400 રૂપિયા પડે છે સારું.
એ હારું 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 હારું, જજે જજે. અમારે તો એમ શું, અમારે છે વધારે રીતે ચાલ આવે છે અમારે તો.
ના, આ તો કહું છું તો અરે મજૂરી બોલાવે તો ઠીક, અને એ પણ 12 વાગે સુધી.
એ લા શેટી ડુંગળી હતી આ. એ પોસ સો ડુંગળી હતી. એ સોરી.
મારી મરજી, હું ફેંકી હોય પેલા કોટા હો.
શેમ ઊંઘ્યો નહીં બેટા? એ શેમ ઊંઘ્યો નહીં? ઊંઘ નહીં આવતી?
ના કે.
એ હું તો જઉં તાણ, હું તો જઉં છું પેલા ઘેર.
તો મસ્તી કાઢવા મોડ્યા છે, 9 વાગવા આવ્યા ને. એ આમ જોજે, બપોરે ઊંઘી જશે, મને ઊંઘતા. રાધે કલ્યાણ નહીં કર. એ રાધે, એ રઘુ.
કે કે મમ્મી ના.
કોણ મારે છે? તાર મમ્મી મારે છે? ગુગી છે, ગુગી લે.
આવી.
એ.
આવી.